Viramgam શહેરમાં ગરીબ નવાઝ રીલીફ ફાઉન્ડેશન દાવતે ઈસ્લામી ઈન્ડિયા તરફથી જરૂરતમંદ મુસ્લિમ પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. વિરમગામ શહેરમાં જામિયતુલ મદીના દારુલ ઉલૂમ ફૈઝાન અહલે બૈત ખાતેથી પવિત્ર રમઝાન મહિના માટે એક પ્રેરણાદાયી અને માનવીય સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. પવિત્ર રમઝાન મહિનાના બરકતી દિવસોને ધ્યાને રાખીને જરૂરતમંદ મુસ્લિમ પરિવારો આરામથી roza રાખી શકે, ઇફતાર કરી શકે અને અલ્લાહની ઇબાદતમાં મશગુલ રહી શકે, આ અહેસાસ સાથે રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. dawate islami જે આલમે ઇસ્લામમાં ખેરખ્વાહી, દાવતે તબલીગ અને તાલીમી તરબિયતનો એક મહાન ઇદારો છે, તેનો હંમેશા એક મકસદ રહ્યો છે કે મુસ્લિમ ઉમ્મત સુધી અલ્લાહ અને રસૂલે પાકની તાલીમ પહોંચાડવી અને જરૂરતમંદોની મદદ કરવી. ફાઉન્ડેશન અને દાવતે ઇસ્લામીના મુબલ્લિગોએ રમઝાન એ હકદારોને તેમનો હક પહોંચાડવાનો મહિનો છે એ વાત નિશાન કરી અને કહ્યું કે સખાવત, ઈસાર અને ગરીબોની મદદ કરવી એક અહેમ સુન્નત છે. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
सलात वसलाम अलैका या रसूल अल्लाह। dawate islami India के तहत viramgam के अंदर जी एन आर एफ गरीब नवाज रिलीफ फाउंडेशन के तहत viramgam के अंदर ज़रूरतमंद गरीब मुसलमान के अंदर राशन किट तकसीम का आज सिलसिला रखा गया है, जिसके अंदर अलग अलग इलाकों के अंदर जो ज़रूरतमंद है, जिनको मतलब मसाइल होते हैं कि करियाने के, उनको घर के अंदर करियाने तकसीम की। आज मतलब dawate islami की तरफ से ये तकसीम का प्रोग्राम रखा गया है। माह रमज़ान के अंदर बिलखुसूस एक भारी तादाद होती है, तो उनके सहरी और इफ्तार में आसानी हो, इसके तहत ये प्रोग्राम रखा गया है।